વડોદરા તાલુકા પંચાયતની પેટાચૂંટણીમાં નંદેસરી બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે રાજેન્દ્રસિંહ ગોહિલે પોતાની ઉમેદવારી નોંધાવી હતી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સંદર્ભે ચૂંટણી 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 આયોગ ગાંધીનગર દ્વારા કાર્યક્રમ જાન્યુઆરીએ જાહેર કર્યો હતો અને ફેબ્રુઆરીના રોજ યોજાનાર છે જે અંતર્ગત ઉમેદવારી પત્ર ભરવાની આજે છેલ્લી તારીખ હોય વડોદરા તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં નંદેસરી પંદર બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે રાજેન્દ્રસિંહ ગોહિલ દ્વારા આજે પોતાની ઉમેદવારી નોંધાવી હતી તથા જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો વડોદરા તાલુકા પંચાયત પેટા ચૂંટણીના ઇલેક્શનમાં મેં રાજેન્દ્રસિંહ ગોહિલે ફોર્મ ભર્યું છે નંદેશ્રી પંદર તાલુકા પંચાયત ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ફૂલ જીતનો વિશ્વાસ પહેલાંય જીત્યા હતા ને એ જીતવાના ગત વખત ભાજપમાં તો આગળ કોંગ્રેસ કોંગ્રેસમાં હતા તોય પહેલાં ભાજપમાં હતા તોય સૌથી મોટી લીડથી જીત્યો તો અને આફર એનથી પ્લસ કરીને જીતીશ ડિપોઝિટ ડૂલ કરવાવાળા ગયા એ તો એમની ના થઈ જાય એ જોએ બીજું આવી તાલુકા પંચાયતથી પેટા ચૂંટણી આવી રહી છે ત્યારે અમારા કોંગ્રેસ પક્ષ તરફથી ત્રણ ઉમેદવાર ઊભા કરેલા છે જે આજરોજ ફોર્મ ભરવા માટે આવ્યા છે જેમાંથી નંદેશ્રીમાંથી રાજેન્દ્રસિંહ ગોહિલ છે દશરથમાંથી વસરામભાઈ રબારી છે અને કોઈલીમાંથી સંજયભાઈ ઠાકોર છે જેઓના આજરોજ અત્યારે અમે ફોર્મ ભરી રહ્યા છે કેવી તૈયારી તૈયારી અમારી ફૂલ ફૂલ જોશમાં છે અને ત્રણે ત્રણ સીટ કોંગ્રેસ પક્ષ જીતવાની છે એ પણ નક્કી છે જીતનો વિશ્વાસ છે કોંગ્રેસ પક્ષ ભાજપની પૂર્વ તૈયારી છે અને પ્રજા ભાજપથી ત્રાહિમાન થઈ ગયેલી છે મોંઘવારી એટલી છે એટલે પ્રજાને હવે કંઈ પ્રચાર કરવાની પણ જરૂર નથી કારણ કે પ્રજા ભાજપથી એટલી કંટાળી ગયેલી છે કે હવે એ પક્ષનું પરિવર્તન કરીને કોંગ્રેસ પક્ષને જીતાડવા માટે તત્પર છે